હેલો ગાઈસ, જય માતાજી બધાને. આપણે જઈએ છીએ કડા ચાલતા સધી માતાના દર્શન કરવા. જો આપણા ભૈરાની વાની બાધા છે એટલે આપણે એના અંગાત જઈએ છીએ ચાલતા. તો જો આ મોરીને જો લઈને હેડે છે ધજા લઈને, આપણે પાછળ છીએ, આપણે પાછળ ચાલે છીએ અને વરસાદી માહોલ છે. જોઈ લો, વાતાવરણ ઠંડુ ઠંડુ છે અને આપણે નીકળી પડ્યા છીએ સવારે દર્શન કરવા. ફાઇનલી કહીશ આપણે આવી જઈએ છીએ મંદિરમાં અને અંદર તો મારે શૂટિંગ કરવાના અલાઉડ નહીં, પણ આપણે પાછળના ભાગે વીડિયો ઉતારીએ એટલે પાછળના ભાગે વીડિયો ઉતાર્યો છે.
તને ચાલતો
જોઈ લો, બધો માહોલમાં ફૂલ ટ્રાફિક છે રવિવારના કારણે.
તો આવી જા ભાઈ આમાં.
રવિવારના દિવસે મંદિરના.
આવો વિડીયો આવી ચાલો. ના હશે છે.
જો ગાઈસ, અરે નવું મંદિર બને છે ને એ.
નવું મંદિર અરે.
જો મિત્ર, વા ડીજે આવ્યું છે, પણ ડીજેનો અવાજ તો તમને સંભળાવ્યો નહીં, કારણ કે પછી હમણાં કોપીરાઇટ આવશે. એટલે જોઈ લો, ડીજેનો માહોલ ગરમ છે, બધા નાચી હશે અને ચાલુ વરસાદમાં ડીજે ચાલુ છે. તો મેણીઓ બેણીઓ ઢોકી નાખ્યો છે ઉપર તો. જોઈ લો, ડીજે મોતા બધા નાચે છે ચાલુ વરસાદમાં અને માહોલ ગરમ છે, ટ્રાફિક બહુ છે. તો ગાઈસ, જો દર્શન બર્શન કરીને આપણે આવી જઈએ જમવા. તો જો પ્રસાદીમાં મોહનથાળ છે, દાળ ભાત, ચણાનું શાક છે. જો અમારા સુમિત બે જમવાનું ચાલુ એ કરી દીધું અને બધી વસ્તી પ્રસાદી લેવા આવી જ છે. તો ચલો મિત્રો, મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.